જુનાગઢના ઉના તાલુકામાં શાળાની છત પરથી પડ્યા પોપડા. વાંસોજ ગામે ચાલુ શાળાએ છત પરથી પોપડા પડતા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત. 6 જેટલા વિદ્યાર્થીઓને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. ધીમી ગતિએ ચાલતા કામને વિદ્યાર્થીઓને કર્યા ઘાયલ. આચાર્યનું જણાવવું છે કે ધીમી ગતિથી ચાલતા કામે વિદ્યાર્થીઓને ઘાયલ કર્યા. અલબત્ત કોની લાપરવાહીથી વિદ્યાર્થીઓ ઘવાયા, આ માટે જવાબદાર કોણ તે મોટો પ્રશ્ન છે. કેમ કે જુનાગઢના ઉના તાલુકામાં શાળાની છત પરથી પોપડા પડ્યા, વિદ્યાર્થીઓની દયનીય સ્થિતિ. વાંસોજ ગામે ચાલુ શાળાએ છત પરથી પોપડા પડતા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા. 6 એક વિદ્યાર્થીઓને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. ધીમી ગતિએ ચાલતા કામે વિદ્યાર્થીઓને ઘાયલ કર્યા હોવાનું આચાર્યનું નિવેદન. અલબત્ત કોની લાપરવાહીથી આ વિદ્યાર્થીઓ ઘવાયા, પ્રાથમિક શાળાના બાળકો ઘવાયા એ માટે જવાબદાર કોણ એવો મોટો પ્રશ્ન થાય છે. જુનાગઢના ઉના તાલુકામાં શાળાની છત પરથી પડ્યા પોપડા. વાંસોજ ગામે ચાલુ શાળાએ છત ઉપરથી પોપડા પડતા વિદ્યાર્થીઓ થયા ઇજાગ્રસ્ત.
બપોર પાળીમાં વિદ્યાર્થીઓને પ્રાર્થના માટે બેસાડ્યા ત્યારે એ સમયે ઉપરથી સ્લેબમાંથી થોડું પ્લાસ્ટર નીચે પડ્યું છે તૂટીને. બે છોકરાઓને 2-3 જેવા ટાંકા આવ્યા છે, બાકી બીજા છોકરાઓને થોડું છોલાવ્યું છે. હા, આખી બિલ્ડિંગ બધું રિનોવેશનમાં છે. ના, સમયસર આવતા નથી. એમને જાણ કરેલી છે એટલે આવે 2-4 દિવસ પછી પાછું બંધ રહે, આવે બંધ રહે, એ રીતનું છે. હાલ પૂરતું એ લોકોએ ડ્રિલિંગથી ધાબાનું કામ બીજી બાજુની બિલ્ડિંગમાં તોડેલું છે, પણ હજુ એ બધું કામ બાકી, ઘણું બધું કામ બાકી બોલે છે. કોન્ટ્રાક્ટર કોણ છે એ ખબર નથી, પૃથ્વી બિલ્ડર્સને આપેલું છે, પછી એમના માણસો કામમાં મજૂરો લઈને આવે છે.
જુનાગઢના ઉના તાલુકામાં શાળાની છત પરથી પોપડા પડ્યા. વાંસોજ ગામે ચાલુ શાળાએ છત ઉપરથી પોપડા પડતા વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા. 6 જેટલા વિદ્યાર્થીઓને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. ધીમી ગતિએ ચાલતા કામે વિદ્યાર્થીઓને ઘાયલ કર્યા હોવાનું આચાર્યનું નિવેદન. કોની લાપરવાહીથી વિદ્યાર્થીઓ ઘવાયા અને જવાબદાર કોણ તે મહત્વનો પ્રશ્ન. આ મામલે વધુ માહિતી માટે જોડાઈ રહ્યા છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઉનાથી હરેશભાઈ વાઢેર ફોન લાઈનથી. જી હરેશભાઈ, શું છે સમગ્ર મામલો?
હેલો, હાજી.
હરેશભાઈ. જી, કેવી રીતે આ દુર્ઘટના થઈ?
ત્યાં અમારે બે પાળીમાં શાળા ચાલે છે.
જી.
કારણ કે આ જે રિનોવેશનનું કામ આવ્યું ને એના કારણે બે પાળીમાં શાળા છે. એટલે બપોર પાળીના જે બાલવાટિકાથી ધોરણ 5ના બાળકો હતા એ બાળકો શાળા બારે આવી અને પ્રાર્થના સભામાં હતા.
જી
એ દરમિયાન ઉપરની જે લોબી છે એ લોબીમાંથી 3 બાય 4નું એક નાનું પોપડું પડેલું. હેલો.
જી.
હા, અને બાળકોને ઈજા થયેલી. એમાં 4 બાળકોને માથાના ભાગે ઈજા થયેલી, બરાબર, ને બીજા 3 બાળકોને થોડી છોલાયેલા છે, એટલે એને હોસ્પિટલમાં લઈ આવ્યા હતા અને એથી અમને સિટી સ્કેનને કરાવ્યું, રિપોર્ટ બધા નોર્મલ છે અને રજાઓ આપેલી છે.
અન્ય બાળકોની સ્થિતિ કેવી છે અત્યારે?
ના, બીજા બધા બાળકોને તો નીચે આપણે લઈ લીધા હતા. નીચે બીજા 3 રૂમ છે, ત્યાં સેફ જ હતા. અને આવતીકાલથી શું કહેવાય, બીજી જે શાળા છે, બીજું કેમ્પસ, બરાબર, ત્યાં અમે એને શિફ્ટ કરીએ છીએ અને ત્યાં જ અમે ચલાવશું. અહીંયા જે બીજા 3 અત્યારે જે ઘટના ઘટી હતી એ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગનું રિનોવેશનનું કામ ચાલુ છે, એટલે એ અત્યારે રિનોવેશનમાં સોંપી દેશું.
આજે રિનોવેશન કરવામાં આવી રહ્યું છે, સરકારની એજન્સી કરે છે કે કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવ્યું છે?
ના, સરકારની એજન્સી ઉપરથી જ્યાંથી સમગ્ર શિક્ષામાંથી એજન્સી નક્કી કરેલી હોય ને એ એજન્સી કરે છે.
આપણે આશા રાખીએ કે બાળકો જલ્દી સ્વસ્થ થઈ જાય. અમારી સાથે વાત કરવા બદલ હરેશભાઈ આપનો આભાર. તો જુનાગઢના ઉના તાલુકામાં શાળાની છત પરથી પોપડા પડ્યા, જેમાં વાંસોજ ગામે ચાલુ શાળાએ છત પરથી પોપડા પડતા વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થઈ ગયા. 6 જેટલા વિદ્યાર્થીઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી.